ભરૂચમાં શ્રાવણ માસના આખરી દિવસે મેઘરાજાએ રમઝટ બોલાવી હતી. રોડ રસ્તાઓ, સોસાયટી, ગલીઓમાં પાણીનો ઘેરાવો થતાં તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી હતી. હિન્દુ સમાજના પવિત્ર શ્રાવણ માસના છેલ્લા દિવસે સોમવારથી અમાસના રોજ મેઘરાજાએ આકાશમાંથી વરસાદની રમઝટ બોલાવી દીધી હતી. ભરૂચ શહેર અને તાલુકામાં બપોરથી જ એક ધારો સતત વરસાદ વરસવાનું શરૂ થયું હતું. 2 કલાકના મેઘતાંડવમાં ભરૂચ શહેરની ગલીએ ગલીએ પાણીના ઘેરાવો થઈ ગયો હતો. ભરૂચ શહેરમાં નાની બજાર, ફુરજા વિસ્તારમાં ગટરમાં આવતું પાણી દુકાનોમાં ભરાઈ ગયું હતું, જેને પગલે દુકાનદારો આર્થિક અને માનસિક નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. કસક વિસ્તાર સહિત શક્તિનાથ, જિંજર્સ બંગલોઝ, સ્ટેશન સહિતના ગરનાળાઓમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો પણ ફસાયા હતા અને સુરક્ષિત સ્થળે એક તરફ પોતાના વાહનો લઈ ઊભા રહેવા મજબૂર બન્યા હતા. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી ભરૂચના નાગરિકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. વરસાદી માહોલ અને ઠેર ઠેર પાણી ભરાવાની પરિસ્થિતિના કારણે વીજળી ગુલ થતા લોકોના કામકાજમાં પણ વિક્ષેપો ઊભા થયા છે. ભરૂચ નગરપાલિકામાં પાણી ભરાતા ચર્ચા ચાલી હતી કે શહેરને છોડો, ખુદ નગરપાલિકા પોતાની કચેરી વિસ્તારમાં પાણીનો નિકાલ કરવામાં નિષ્ફળ નીવડી છે. વરસાદની બેટિંગ થતાં જ રાબેતા મુજબ નગરપાલિકાના કમ્પાઉન્ડમાં ફાયર વિભાગ પાસે ગૂંઠણસમા પાણી ભરાઈ જાય છે, ત્યારે નગરપાલિકાએ શહેરના વિસ્તારો અને પાલિકા કચેરી પાસે પાણીના નિકાલની સુયોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ તેવી લોકમાંગ ઉઠી છે. ભરૂચ નગરપાલિકા દ્વારા 4 દિવસ પૂર્વે જાહેરાત થઈ હતી, જેમાં ભરૂચ શહેરના ઢાળ મહમ્મદપુરા રોડ પર પડેલા ખાડાઓ પૂરવા માટે બ્લોક નાખવાનું નક્કી કર્યું હતું, જે બાદ 2 દિવસથી બ્લોક નાખવાનું કામકાજ ચાલી રહ્યું હતું. ગતરોજ ઢાળ વિસ્તારમાં નવા બનેલા બ્લોક રોડને જાહેર જનતા માટે ખુલ્લો મૂક્યો હતો અને બપોર બાદ શરૂ થયેલ વરસાદમાં નવા નક્કોર બનેલા બ્લોક રોડના હાલ બેહાલ થઈ જતા લોકોમાં તંત્રની કામગીરી સામે રોષ ભભૂક્યો છે. ત્યારે આ બ્લોક રોડને મજબૂત બનાવવામાં આવે અને પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકમાંગ હાલ તો ઉઠવા પામી છે.
નમસ્કાર. આજ રોજ બપોરના અચાનક વરસાદ, ભારે વરસાદના કારણે ભરૂચ નગરપાલિકામાં વિવિધ જગ્યાઓ પર પાણી ભરાઈ જવામાં આવ્યા હતા. ત્યાં જાતે જઈને પાણીનો નિકાલ થાય એ માટે નગરપાલિકાના ટીમને લઈને અમે એની સેવામાં ઉપસ્થિત છે.